નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બિહારના વૈશાલી જિલ્લામાં સોમવારે 16 જૂન 2025ના સવારે એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો. ચારણ પોલીસ સ્ટેશન હેઠળના બાજીતપુરા ચાર રસ્તા પાસે એક હાઈસ્પીડ પિકઅપ વાનનું ટાયર ફાટતા તે બેકાબુ બહાર ગઈ અને પલટી ગઈ ગઈ હતી. ત્યારે આ અકસ્માત એક મહિલા અને એક બાળક સહિત પાંચ લોકોના મોત થયા હતા, જ્યારે લગભગ 15 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું કે અકસ્માત એટલો ભયાનક હતો કે લોકો રસ્તા પરથી વિખરાઈ ગયા હતા. ઘટના સ્થળે ચીસો અને બૂમો પડી રહી હતી. આ ઘટનાના પગલે વિસ્તારોમાં ભારે હોબાળો મચી ગયો હતો અને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર એકઠા થઈ ગયા હતા. સ્થાનિક લોકોની માહિતી પર પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી અને ઘાયલોને હોસ્પિટલ લઈ ગઈ હતી. જી હા મિત્રો, સવારે સારણા જિલ્લામાંથી આવી રહેલી પિકઅપ વાનનું ટાયર અચાનક ફાટતા આ ઘટના બની હતી. ટાયર ફાટવાના કારણે વાહન નિયંત્રણ બહાર ગયું અને ચાર રસ્તા પર પલટી ખાઈ ગયું હતું. અકસ્માત સમયે પિકઅપ વાનમાં લગભગ 25 લોકો સવાર હતા. બધા દિઘરવાના રહેવાસી હતા. લોકો મકાઈ ભરીને વૈશાલી જિલ્લામાં આવેલી ધર્મશાળા તરફ જઈ રહ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.